प्रणता भंजन रघुनाथा।
પદતા ભંજન રઘુનાથ. દેહુનાથ પ્રભુ કહુ
भजहु राम बिनु मेरु तनेरी।
શરણ ગયે તાહુ ન ત્યાગા, વિશ્વ દ્રોહ કૃત જૈયા.
विश्वद्रोह
જાસુ નામ ત્રેતાપન સાવન, સોઈ પ્રભુ પ્રગટ સમુજ જીયવા. બાર બાર પદ લાગવું વિનય દસ શીસ, પરિહરિ માન મોહ મદ ભજહુ કોસલાધીશ.
પરિહરિ માન મોહ મદ કૌશલાધીશ.
મુનિ પુલસ્તિ નિજ શિષ્ય સન કહી પઠૈય બાત, તુરત તુમે પ્રભુ સન કહી પાઈ સુઅવસરતા.
तुरत मोय प्रभु सन कही तात।
બોલો બોલો મંગલ ભવન મંગલ હારી, ઉમા સહિત જય જપત પુરારી. માલ્યવંત અતિ સચિવ સયાના, તાસુ બચન સુની અતિ સુખના.
આજ વચન સુની માના।
તાત અનુજ તવ નીતિ વિભૂષણ, સોર ધરઉ જગ.
સોર વિભીષણ।
રિપૂત કર सकहत સઠ દો ધોરી ન કર.
આઈન કરહું ઇહાઈ કો।
માલ્યવંત ગૃહ ગય બહોરી,
કાઈ વિભીષણ પુનિ કર જોરી।
સુમતિ કુમતિ સબ કે ઉર રહી.
નાથ પુરાણ નિગમ અસ કહઈ।
જહાં સુમતિ તહાં સંપતિ નાના,
જહા કુમતિ તહ વિપતિ નિદાના।
તવ ઉર કુમતિ બસી વિપરીતા.
પિતા ન હિત માનહુ રિપુ પીતા।
કાલ રાત નિશચર કુલ કે,
તે સીતા પર પ્રીતિ ગનેરી।
તાત ચરણ ગહી માગઉ, રાખઉ મોર દુલાર. સિયા દેહો રામ.
સીતા દેહો રામ કહો અહિત ન હોય તુમાર।
બોલો બોલો મંગલ ભવન મંગલ હારી, ઉમા સહિત જય જપત પુરારી. બુદ્ધ પુરાણ શ્રુતિ સંમત બાની, કહી વિભીષણ નીતિ.
બખાની।
સુનત દસાનન ઉઠારી સાઈ, ખલ તોય નિકટ મૃત્યુ અબાઈ.
આઈ।
જીયસી સદા સઠ મોર જીયાવા, રિપુ કર પટ મૂળ તોય.
કરપટ મૂળ તઈ બાવા।
કાસિન ખલ યસ કો જગ માહી, ભુજ બલ જાહિ જીતા મેં.
ભુજ બલ જાહિ જીતાવે નાહી।
મમ પુર બસી તપસિન પર પ્રીતિ, સઠ મિલુ જાય.
સઠ મિલુ જાય ન તિને કૌ નીતિ।
અસ કહી કીને સી ચરણ પ્રહારા, અનુજ ગહે
અનુજ ગહે પદ બારહિ બારા।
ઉમા સંત કઈ.
ચંદ જો કરઈ ભલાઈ। તુમ પિતુ સરસી ભલે મોહિ મારા। રામ ભજે।
નાથ તુમાર, સચિવ સંગ લે નવ પથ ગયો, સબઈ સુનાઈ કહત સભયો.
પાન નંબર ચુમ્માલીસ પર છીએ આપણે અને દોહા નંબર એકતાલીસ. આપણે આગળ ગાઈશું ને, દરેક લાઈનના અંતે એક સંપુટ એડ કરીશું, રામ નામનું સ્મરણ એડ કરીશું. એમાં શ્રી રામ શરણમ મમ આટલું ઉમેરીશું દરેક લાઈનના અંતે. એની પાછળનું કારણ એવું છે કે કળિયુગમાં આપણાથી કોઈ મોટા સ્તોત્ર ના થાય, સ્તુતિ ના થાય, યજ્ઞ ના થાય, ગમે એટલા કર્મકાંડ ના થાય, પણ જો ભગવાનના ચરણોમાં શરણાગતિ જો સ્વીકારી લઈએ ને તો ભગવાન આપણો ઉદ્ધાર કરે છે એવું રામાયણમાં લખ્યું છે. શરણાગત બચ્છલ ભગવાના આવું લખ્યું છે. અને જે જે વ્યક્તિ ભગવાનના ચરણોમાં શરણાગત બનીને ગયા ને, ભગવાને પહેલું કામ કર્યું એના પાપ માફ કરી દીધા અને એનો ઉદ્ધાર કર્યો. એમાં પહેલા વિભીષણ રાક્ષસ હતા. વિભીષણે સુંદરકાંડમાં લખેલું છે કે જૈન તરત પોતાના દુર્ગુણો કીધા ભગવાનને કે તામસ તનુ કછું સાધન નાહી, પ્રીતિને પદ સરોજ મન માહી. વિભીષણજી એમ કહે છે કે ભગવાન મારું શરીર તામસી છે, હું રાક્ષસ છું, મને તમારા ચરણોમાં પ્રીતિ નથી, આવું લખ્યું છે આપણે ગાયા. પછી બીજું વિભીષણજી કહે છે કે સહજ પાપ પ્રિય તામસ દેહ. એમ કહે છે કે મને પાપ પ્રિય છે. કોઈ એમ કે મને પાપ પ્રિય છે, પણ વિભીષણ કહે છે ભગવાન હું રાક્ષસ છું ને એટલે મને પાપ કરવાનું ગમે છે, મારામાં લાયકાત નથી, પણ તમારા ચરણોમાં હું કેમ આવ્યો છું કે શ્રવણ સુજસુ સુની આયયો પ્રભુ ભંજન ભવભીયો. મેં એવું સાંભળ્યું છે કે ગમે તેવો પાપી જીવ તમારા ચરણોમાં જો શરણાગત બનીને આવે તો તમે એનો ઉદ્ધાર કરો, જેવું મેં સાંભળ્યું છે, એટલે હું તમારા ચરણોમાં શરણાગત બનીને આવ્યો. જાતે હિ રામ તિલક તે સારા. જેવા વિભીષણજી ભગવાનના ચરણોમાં શરણાગત બનીને ગયા, તરત જ પહેલું કામ ભગવાને શું કર્યું? એને રાજ તિલક કરી દીધું, લંકાનું રાજ આપી દીધું. તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના. તુમ ઉપકાર સુગ્રીવ હી કિન્હા રામ મિલાય રાજપતિ. જે જે જીવ ભગવાનના ચરણોમાં શરણાગત બનીને જાય, ભગવાન એનો ઉદ્ધાર કરે છે. એટલે આપણે ભગવાનના ચરણોમાં શરણાગતિ સ્વીકારવાની છે અને પ્રાર્થના કરવાની છે કે પ્રભુ અમારો ઉદ્ધાર કરજો. વિભીષણે તો કીધું કે હું પાપી છું, મને પાપ પ્રિય છે, એમ અમે પણ તમારા ચરણોમાં સ્વીકારીએ છીએ કે જાણે અજાણે અમારાથી કંઈક પાપ થતા હશે તો એ માફ કરીને અમારો ઉદ્ધાર કરજો. અને આ સોળસો લાઈનો છે, સાહીઠ પાના છે, દરેક લાઈનમાં કાં તો રામજીનું નામ છે, કાં તો સીતાજીનું, કાં તો હનુમાનજીનું, કાં તો લક્ષ્મણજીનું, ભગવાનનું નામ છે દરેક લાઈનમાં. પણ તેમ છતાં આપણે મેક્સિમમ રામ નામનું સ્મરણ થાય ને એના માટે આ ઉમેરીએ છીએ.
સુંદરકાંડમાં આપણે જેટલું બને એટલું રામનું નામ વધારે લઈએ ને તો હનુમાનજી પ્રસન્ન થાય. હનુમાનજી પ્રસન્ન થાય તો રામ વહેલા મળે. અને ખાસ રામચરિત માનસમાં લખ્યું છે કે ભાઈ કુભાઈ અનખ આલસહું નામ જપત મંગલ દિશી દસહું. તમને ગમે કે ના ગમે, ગુસ્સાથી કે પ્રેમથી, ઉત્સાહથી કે આળસથી, પ્રેમથી કે ગુસ્સાથી, જો રામનું નામ લેશો તો દસે દિશામાંથી મંગળ થશે. એક દિશામાંથી નહીં, આપણું દસે દિશામાંથી મંગળ થશે. એટલે આપણે જે આ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એ મનોરંજન કરવા નથી કરતા, એન્ટરટેનમેન્ટ માટે નથી કરતા. સાચા હૃદયથી શ્રાવણ માસ, મંગળવાર, એકાદશી હૃદયથી ભગવત ભજન કરવા માટે કરીએ છીએ, ભગવત સ્મરણ કરવા માટે કરીએ છીએ. અને બદલામાં ભગવાનને આપણે માગીએ છીએ કે પ્રભુ અમારું દસે દિશામાંથી મંગલ કરજો. ભાઈ કુભાઈ અનખ આલસહું નામ જપત મંગલ દિશી દસહું. અને તુલસીદાસજી મહારાજે લખ્યું કે તુલસી મેરે રામ કો રીજ ભજોયા ખીજ, ભમ પડા જામે સભી ઉલટે સીધે બીજ. તુલસીદાસજી મહારાજ કહે છે કે મારા રામને ખુશીથી ભજો કે ખીજાય નહીં, એ ફળ આપશે. અને બીજી લાઈનમાં એક્ઝામ્પલ આપ્યું, ઉદાહરણ આપ્યું કે ભગવાન ભરોસે ધૂળમાં માટીમાં ખેડૂત દાણા ઓરી આવે ને, નાખી આવે ને, તો ખેડૂત જોતો નથી કે આ દાણો ઊંધો પડ્યો કે સીધો પડ્યો, આડો પડ્યો કે ત્રાંસો પડ્યો, ખેડૂત જોતો નથી. પણ ઊંધો આડો વાંકો ત્રાસો પડેલો દાણો બહાર આવીને ફળ આપે છે, એકના અનેક દાણા. એમ તુલસીદાસજી મહારાજ કહે છે કે તમે સીધું જપશો કે ઊંધું, એ ચોક્કસ ફળ આપશે. અને આપણે ફળ જોઈએ છે દસે દિશામાંથી આપણું મંગલ થાય. ઉલટા નામ જપા જગ જાના, આખું જગત જાણે છે કે એક વ્યક્તિએ ઊંધું નામ જપ્યું, આખું જગત જાણે છે. ઉલટા નામ જપા જગ જાના, વાલ્મીકી ભય બ્રહ્મ સમાના. એક વાલિયો લૂંટારો ઊંધું નામ જપીને વાલ્મીકી બ્રહ્મ સમાન થઈ ગયા. એટલે આપણે ભાવથી મેક્સિમમ ભગવત ભજન કરવું છે, ભગવત સ્મરણ કરવું છે, રામ નામનું સ્મરણ કરવું છે, શરણાગતિ સ્વીકારી છે. એટલે પાન નંબર ચુમ્માલીસ, દોહા નંબર એકતાલીસ. રામ સત્ય સંકલ્પ પ્રભુ સભા કાલ બસ તોરે, મેં રઘુબીર શરણ અબ જાઉ દેહુ જને કોરે.
મેં રઘુબીર શરણ જાઓ દે જને
મંગલ ભવન મંગલ શ્રી રામા શરણમ મમ. ઉમા સહિત જય જપત પુરારી શ્રી રામા શરણમ મમ. અસ કહી ચલા વિભીષણ જબ શ્રી રામા શરણમ મમ. આયુહીન ભય સબ તબ શ્રી રામા શરણમ મમ. સાધુ અવજ્ઞા તુરત ભવાની શ્રી રામા શરણમ મમ. કર કલ્યાણ અખિલ કે હાથ શ્રી રામા શરણમ મમ. રાવણ જબ હિ વિભીષણ ત્યાગા શ્રી રામા શરણમ મમ. ભયો વિભવ બિનુ તબ અભાગા
શ્રી રામા શરણમ મમ.
ચલેઉ હરસિ રઘુનાયક પાહી શ્રી રામા શરણમ મમ. કરત મનોરથ બહુ મન માહી શ્રી રામા શરણમ દેખી હઉ જાઈ ચરણ જલ જાતા શ્રી રામા શરણમ મમ.
મમ.
અરુણ મૃદુલ સેવક સુખદાતા
શ્રી રામા શરણમ મમ.
જે પદ પર
શ્રી રામા શરણમ મમ. દંડક કાનન પાવનકારી શ્રી રામા શરણમ મમ.
જે પદ જનક સુતા ઉર લાયે શ્રી રામા શરણમ મમ. કપટ કુરંગ સંગ દરડાયે શ્રી રામા શરણમ મમ.
હર ઉર સર સરોજ પદ શ્રી રામા શરણમ મમ. ભાગ્ય મેં દેખ્યો તોય શ્રી રામા શરણમ મમ. પાયન કે પાદુકને ભરતુ રહે મન લાએ, એ પદ આજ બિલોકી હઉ इन નયન અબ જાય. બોલો મંગલ ભવન મંગલ શ્રી રામા શરણમ મમ. ઉમા સહિત જય જપત પુરારી શ્રી રામા શરણમ મમ. વિધિ કરત પ્રેમ વિચારા શ્રી રામા શરણમ મમ. આયો સપતિ સિંધુ શ્રી રામા શરણમ મમ. કપિન વિભીષણ આવત દેખા શ્રી રામા શરણમ મમ. જાના શ્રી રામા શરણમ મમ. તાહી રાટિકા પિત પહી આએ શ્રી રામા શરણમ મમ. સમાચાર સબ તાહી સુનાએ શ્રી રામા શરણમ મમ. કા સુગ્રીવ.